આ કલરફુલ, આ રેડમાં, આ રંગોળીના કલર. પાણી નાખ્યું એટલે આમ લાઈટ ભરે. મેં મંગાવ્યા. જોઈને જ એમ લાગે કે દિવાળી છે એમ. કેટલી ગળદી એ રોગી, એટલી ટ્રાફિક ને ભીડ છે. જે લ્યો ને એના પેકેટના 40 રૂપિયા છે. હવે અડધું છે ને લીંબુ એ આપણે નીચોવી દેશું એટલે આ પિંક છે ને, કયો કલર વધારે સરસ લાગે? ને લાગે સરસ છે. હર હર મહાદેવ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ ને આજના નવા વિડીયોની કરીએ શરૂઆત. જઈએ છીએ બધા શોપિંગ કરવા માટે. આજે સ્પેશિયલ દિયા માટે જઈએ છીએ. દિયાની શોપિંગ કરવાની છે. જો અમને પણ કાંઈ ડ્રેસ બેસ ગમશે તો લઈ લેશું. માહીને, હા, આ બાજુ આવી જાય. માહી આમ પાછળથી આમ કે મારે લેવાના, એટલે અમારે માહીના પણ લેવાના છે, એટલે આમ ઈશારો કરે મને કે મારું નામ લેવો એમ, કે મારા લેવાના છે એમ. લેવાના છે ને? હા, એટલે એનું નામ લઈ લેવાનું. તો સ્પેશિયલ માહી ને દિયા માટે જાય છે, બરોબર? એટલે શું, પહેલેથી દિયા છે ને એટલે મારા મોઢામાં દિયા દિયા વધારે આવે એમ બધા છોકરાઓ કરતા. એટલે માહી કહે છે કે મારું નામ લ્યો, કેમ કે દિયા મારા ભેગી વધારે રહી છે ને, એટલે મારા મોઢામાં વધારે દિયા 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 એમ વધારે આવે એમ. ચાલો હવે નીકળીએ. વાગી ગયા છે 11. ચશ્મા લઈ લીધા છે, દુપટ્ટો લઈ લીધો છે, છે બહાર તડકો. હવે કેટલા વાગે પાછા ઘરે આવી ખબર નથી. ના ના, ચાવી ગાડી હલાવા ખપશે જે રીતે બે ગાડી જોશે ને જવા માટે. ના ના, ગાડી હલાવશું કેમ? બધા ચાર એક એક્ટિવા ની ને બે લઈ જ જવું પડશે. ચાલો હવે જઈએ દુકાને, જઈને લઈ આવીએ. મિરરમાં
બતાવો કોઈ મિરરમાં હોય એવું.
ને લાગે સરસ છે. એનો એ પિંક વાળો જ છે દુપટ્ટો. હા, ફિટિંગ થાય ને આખું દૂર આવી જાય આમાં. જો આ પિંક
માં મને એમ મોટી કાઢે.
કયો કલર સરસ લાગે. હા,
આજ સારું હોય.
દિયા એવો લેશે ને એટલે મને એવો જ લેવડાવશે. હે દિયા એમ કે છે મારા જેવો જ લેવાય.
આ મસ્ત છે.
બે ટ્રાય કરું કા?
હા,
આમાં કલર બીજા છે ને, કયો કલર વધારે સરસ લાગે?
બે સારા છે.
એ તો કરાવી પછી થાય
સારું લાગે છે, ખરેખર સારું લાગે બાપ.
છે.
બસ થઈ હું પાછી.
જો આ ગમે છે મને, પણ આટલી પટ્ટી છે ને એટલે આપણે આ કેન્સલ, એટલે આ લેવાનો નથી.
લઈ લો ત્યારે ફોટો પાડ્યો તો પટ્ટી તો ઓછી થઈ જાય ને, કરવી હોય તો.
આમાં આમ તો સરસ છે, પણ એટલે એને
આ છે સારું
બાબા, આપણે
એટલે
કપડું બહુ
ખબર પેલા હોજરીના ઇનર ઓલા આવતા શ્રગ.
લેવાનું નથી.
કોટ આ શ્રગ આવે.
ઉપર શ્રગ કે એવું કાંઈ પહેરીને તો કામનું, પણ તો પછી કાંઈ મતલબ નથી ને લેવાનો એમ.
હા, તો એ ઓફ વ્હાઈટ કલર નો શ્રગ લઈ લો ને તમે, મસ્ત હાલે એમ.
ઈ જ મેન તો બતાવો આપણે
આજે મીનાક્ષી બીજો
હવે શ્રગ
આ હોય
પહેરી
કેટલા ના આવે?
આ સારો લાગે.
આવી છે ને, મેં આજ રાખ્યો હોય મીનાક્ષી,
100-150 રૂપિયાનો શ્રગ આવે.
આ સારો હોય મમ્મી,
એટલે કહું મેં આજ રાખ્યો છે. મીનાક્ષી એવો જ લે છે.
આ સારો હોય. એને કહું છું આ સારો છે. ખિસ્સામાં હાથ નાખ એક વાર.
હે દિયા, કયો સરસ લાગે દિયા? આ આજ લાગે ને, મેં ઈ જ રાખ્યો છે.
હે આ
જો મેં આ જ પીસ રાખ્યો છે. આ કેટલી થેલી મેં આટલી શોપિંગ કરી છે. આ બધા કોથરા, હાલો હવે તમને દેખાડું. અને બહાર છે ભયંકર તડકો. કેટલા વાગ્યા? 1 વાગી ગયો છે. હવે ફટાફટ જઈને રસોઈ બનાવવાની છે. અડધું તો કરીને જ ગયા છે. હાલો તમને જલ્દી જલ્દી બધાના કપડા છે ને, બધાના કપડા દેખાડી દઉં, પછી હું ઘરે જાઉં. કેમ કે મારા તો ઘરે હશે, પણ આ લોકોના શું લીધા ને એ બધા ડ્રેસ ભેગા ભેગા દેખાડી દઉં તમને. ચાલો, બધાથી પહેલા તો છે ને દિયાનું કલેક્શન છે ને એ દેખાડી દઈ, પછી મીનાક્ષીને હસવું કેવું આવેલું, નથી લેવું નથી લેવું કરીને મીનાક્ષી 4 ડ્રેસ લીધા હે. પણ લીધા 4, દેરાણી જેઠાણી સરખા 4 4 લીધા હે. એટલે બે ડ્રેસ તો સેમ જ છે કા, આપણા કલર અલગ છે. જો આ છે દિયાબેનના, એમાંથી એક છે આ વ્હાઈટ જે પહેર્યો હતો ને એ લીધો છે, બહુ મસ્ત છે. આ બે ડ્રેસ જ ભારે છે. એક આ એની પેન્ટ છે અને આવી રીતનો દુપટ્ટો છે. ને પછી આ છે ને આ એકદમ હેવીમાં છે, બહુ મસ્ત લાગે, કલર એ મસ્ત છે એકદમ આમ. અને આવી રીતનું છે કાંઈક. તો એક આ ડ્રેસ છે, આ નીચેની એની પેરમાં સલવાર છે ને આ દુપટ્ટો છે આવો. પછી એક આ લીધો છે. ત્રણ કેટલા લીધા હતા?
હા.
ત્રણ જ હતા ને. એની આ પેન્ટ છે. હવે અમાર મીનાક્ષીનું બતાવું. આ તો મારો હોય, મારા એને ઘરે હાલીને દેખાડી કે દેખાડી દઉં કા વળી ઘરે ખોલવા. જો મીનાક્ષી નો ને મારો સેમ જ, કલર અલગ છે. આમ ત્રણેય ના એવા એક એક બધે કલર અલગ લીધા છે. પછી મીનાક્ષી સંકેલ છે, આપણે સંકેલી લીધા યુ ખારી થશે. જો આ સરસ છે, આ મીનાક્ષી નો એક આ છે એનો, આ સલવાર છે. આ પેન્ટું તો શું બતાવું હવે. આ છે, આ એનો જ છે હો. આ એની પેન્ટ છે.
સરસ લાગતું.
આ છે ને અમારા બેનનો આ કલર અમે બે સેમ લીધો છે. મારો આવો ને આવો છે સેમ. આ બહુ મસ્ત લાગતો પહેરવાથી, એટલે આ લીધો છે.
હમ.
આ એની પેન્ટ મારા દેખાડી દઉં લ્યો ને, વળી મારે ઘરે હાલીને. આ જો ઢગલો વેચવા વાળી જેમ આવડો ઢગલો થઈ ગયો મીનાક્ષી સંકેત છે, મારા ઉપર ખારી થશે, વધારે દેખાડવા સારું જશે. બધા વીખી નાખ્યા મારા. મેં એક આ લીધો છે, સિમ્પલ એકદમ સોબર ને ખાલી આવી રીતે ત્રણ મિરર છે એમ. એટલે એક છે ને એક આ લીધો છે મેં.
મને આવો લીધો.
આ લઈ લે. મીનાક્ષીને આ લેવો હતો, એ ન મળ્યો. એને આવો લેવો હતો પણ એ નતો માપ, એનો વેચાઈ ગયો હતો.
આ મસ્ત હતા, મને લેવો હતો.
એટલે મેં છે ને એક આ લીધો છે. કેવો છે કેજો બધા કોમેન્ટ કરીને. જો આમ રીતના કોડી ને સિક્કા ને એવું કઈ છે કે શું છે, સિક્કા છે ને એવું કઈ.
હમ.
એટલે મેં એક આ લીધો છે. આ એની પેન્ટ છે અને આ મારો ને મીનાક્ષીનો સેમ છે. હમણાં મેં તમને દેખાડ્યો ને, એટલે એ તો સેમ જ છે અને આ પણ સેમ જ છે. મેં આ કલર રાખ્યો છે, વાઇન કલર.
એ મારો વાણી સારો છે.
તો આ છે અમારા દિવાળીની શોપિંગ. જોવા ઢગલા. એટલે કહું કેટલા હજારની થઈ શોપિંગ બધી થઈને?
સાંજના તો મારી પણ હશે.
10,000ની થઈ ગઈ હશે.
વધારે, ખાલી 4000 તારા, 3200 મારા, 3300 આના,
સાત અમારા લેખે.
સાત વધારે, 7300 કા. જો હવે એને આ સંકેલી નાખીએ. મીનાક્ષી જો બાજુમાં આવી ગઈ છે. મારા સંકેલા ગયા, સંકલાવ નકા મારા ઉપર થાશે ખારી આવે. સંકેલી ન દીધા મને એને. તો જો આ છે આપણી દિવાળીની શોપિંગ. હવે ફટાફટ છે ને રસોઈ બનાવી લઉં. રોટલી કરવાની છે, શાકભાત બનાવીને ગઈ હતી. ફટાફટ રોટલી કરીને બધાને જમવા બેસાડી દઉં. પછી છેલ્લે આપણે એક રહીએ એટલે ગરમ ગરમ રોટલીમાં ખબર પડે, વધારે ન જોઈએ ને કરીએ બંધ. હજી માહીની ખરીદી બાકી રહી ગઈ છે, એ જાસુ સાંજે, કેમ કે અમારા જ ડ્રેસ લેવામાં જ 1 વાગી ગયો, એટલે અમે ઘરે પાછા હાલે આવ્યા છીએ ને સાંજે પાછા જાસુ માહી માટે લેવા. એટલે ફટાફટ રોટલી બનાવી દઈ, જમી લઈ, પછી થોડી વાર આરામ કરીએ, પછી સાંજે સાંજની વાત. અને આમાં જો રાશન છે એ આવી ગયું છે, એ બધું ગોઠવવાનું છે, એટલે એ નિરાતે રાત્રે ગોઠવીશ. હવે હું સાંજ પડી ગઈ છે ને રાત્રે હું ભૂલી જઈશ, એટલે મહેંદી અત્યારે જ પલાળી દઉં, નાખવાની છે માથામાં મહેંદી. એટલે અહીંયા કને આ મહેંદી છે એ લઈ લીધું છે, દહીં લીધું છે, એને પલાળીને રાખી દેશું. પછી જાઉં છે ગામમાં માહીના કપડાં લેવા. પછી જો આવીને વહેલું મોડું થશે તો ભૂલી જ જઈશ. તો હું રાત્રે પલાળું પણ મગજમાંથી નીકળી જાય, એના કરતાં કીધું પલાળી દઉં. કાલે પણ મારા મગજમાંથી નીકળી ગયું હતું. હમણાં આમ ને આમ બહારના કામ, દિવાળીના કામ, બધું ધક્કા ધુક્કી ચાલુ છે, એટલે મગજમાંથી પછી નીકળી જાય. એટલે હમણાં યાદ આવ્યું તો પલાળી જ લઉં. જો પલાળેલી હોય તો પછી કાલ હું નાખી શકું. તો તમને બધાને બતાવું હું કેવી રીતે મહેંદી પલાળું છું. તો આ લોખંડનું જે વાસણ આવે છે એ લઉં છું. હવે નાની આ અલગ જ મેં રાખી છે, આ સ્પેશિયલ મહેંદી પલાળવા માટેની જ છે. આ દહીં લીધું છે અને આ મહેંદી છે એ લઈ લીધી છે અને અડધું છે લીંબુ છે એ લીધું છે. તો આટલી વસ્તુ નાખીને હું મહેંદી છે એ પલાળું છું.
2 થી 3 ચમચા જેટલી પલાળશું આપણે મહેંદી. બહુ પછી મારા વાળ એટલા મોટા નથી એટલે પછી એટલી બધી જોઈએ નહીં, પછી વધે. અમે થોડુંક વાતાવરણ ઠંડી જેવું થઈ ગયું છે. બસ આટલી જ લેશું આપણે. હવે આની અંદર નાખી દઈશું દહીં. દહીં નાખીને સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય પછી અડધું લીંબુ છે ને એ નીચોવી દઈશું. સારી રીતે મિક્સ કરી લઉં એકવાર હું. હવે અડધું છે ને લીંબુ એ આપણે નીચોવી દઈશું એટલે સરસ મજાની આપણી મહેંદી છે એ પલળી જશે. અને બીજડા પડી ગયા છે એને નીકાળી લઈશ. બસ હવે આને મિક્સ કરીને ઢાંકીને મૂકી દઈશું. તો મસ્ત મજાની મહેંદી પલળી ગઈ છે, એને ઢાંકીને હવે ઓવરનાઇટ માટે રાખી દઈશું. એક પ્લેટફોર્મ પણ સાફ કરી લીધો છે, મહેંદી ઢોળાણી હતી એટલે. એ માય મોરથી એમ કેરી હું કપડાં ઉતારીને નહીં પહેરું, એમને એમ પહેરીશ. લેવા છે, શરમ શું લેવા છે કપડાં અને ઉતારીને પહેરવા નથી. ઉપર તો માપ આવીશ ને આમ.
હા, એમ મપાવીશ આવી.
હા, જો આ ટાઈમ જો આ ફ્રોક એ પટ્ટા બાંધે એટલે ખબર પડે છે ને. આ જો ફ્લાવર ને તોરણ બધા, આ રંગોળીના કલર સરસ છે. હાલો આમ આગળ જોઈ આવ્યા. જો આ મસ્ત લાગે રે ને છે, આવા નથી પણ અલગ આ કલર વાળા હે ને એ સરસ લાગે રા તોરણ ને. જો વ્હાઈટ માં એ બધા અંદર પાણી નાખ્યું, પાણી વાળો દીવા હે. ચાલો ટ્રાફિક જો ગળદી કેટલી હે, એટલી ટ્રાફિક હે. જો તો દિવાળીનો માહોલ બધું. પાણી નાખ્યું એટલે આમ લાઈટ ભરે. મેં મંગાવ્યા. શું છે આનું બોક્સ નું? એ ભાઈ
100 રૂપિયા 100 બોક્સ
100 6 નંગ આવે. એટલે શુભ ને લાભ ને લઈ લે. આ જો સાથિયા વાળા
ચીપકાડા વાળા શું હે પૂછી તો
છે ને, પાંદડા વાળા, આસો પાલવના આમ પાંદડા છે ને. આ જો શુભ ને લાભ. આ સરસ લાગે જોઈને જ એમ લાગે કે દિવાળી છે એમ. કેટલી ગળદી એ રોગી, એટલી ટ્રાફિક ને ભીડ છે. શું પાણી હે શું અંદર? એમને મેં એમને બધા તોરણ આ કલરફુલ, આ રેડ માં આ જો તોરણ બધા મસ્ત લાગે, બધા અલગ અલગ છે ને.
વ્હાઈટ ને પિંક ફ્લાવર વાળા, હા યલો અને બધા અલગ અલગ એ જ. આનું 150. આ પગલા આનું અલગ અલગ છે બધા મુખવાસ. હે વરિયાળી ને આ મિક્સમાં ને આ ચોકલેટનું જેમ્સ, માઇન જેમ્સ, બધા અલગ અલગ. જે લ્યો ને એના પેકેટના 40 રૂપિયા છે. જેલી વાળી પીપર છે જો, બધાના 40 રૂપિયા. તો દિવાળીની ખરીદી કરીને આવી ગયા છીએ. માહીના કપડાં પણ લઈ આવ્યા, પણ હું ત્યાં મારા દેરાણીના ઘરે ગઈ જ નહીં, એને શેરીમાં ઉતારી દીધી કે મને હવે લેટ થાય છે, રસોઈનું ટાઈમ થઈ ગયું છે, એટલે તમને એના કપડાં દેખાડી ન શકી. એક તો એ ફ્રોક જ લીધું છે અને બીજી બે જોડી લીધી છે. અને હું પણ દિવાળીની થોડી ઘણી શોપિંગ કરતી આવી. ડેકોરેશનની જે વસ્તુ છે ને એ મેં લીધી છે. તો છે ને આ ફૂલ છે ને એની જે આમ લેસ, સોરી, આમ દરવાજામાં ટીંગાડવાની આવે ને એ મેં લીધા છે ફ્લાવરવાળા. તો આખા તમને દેખાડું, આમ લોંગમાં આવે છે એવા લીધા છે બે એન્ટરમાં ટીંગાડવા માટે. એટલે હું તમને ટીંગાડીને દેખાડું તો તમને ખ્યાલ આવે કે કેવા છે. એટલે મેં આ દિવાળીની શોપિંગમાં ફૂલ છે ને એ લીધા છે. મને આવો કાંઈક શોખ છે, મારી કાન આમ તો ઘણું બધું વસ્તુ છે, પણ મને આ થોડુંક રેડ કલરમાં ગમી ગયું એટલે મેં ચાલો આ લઈ લઉં. ખમો એ રીતની લાંબી લડી છે આમ ફ્લાવરની, આવી રીતના ઉપરથી આમ ટીંગાડવાની, ગમે ત્યાં આપણે ડેકોરેશન કરી શકીએ. તો આ રીતની બે છે ને એ મેં લીધો છે બેનો સેટ. અને આવી રીત સરસ મજાના રેડ કલરના ફ્લાવર છે ને નીચે કંઈક આવી રીતનું છે. મારી કનાવો છે, આમની અંદર લાઇટ બરે ને એવી રીતનો સેટ છે, એટલે આ કાંઈક હું લઈ આવી છું. નમક, જીરું ને અજમો નાખી દીધા છે ને તેલનું મોણ નાખીને લોટ બાંધી લઈશ. મસ્ત મજાના પરેઠા બનાવી નાખશું. પંજાબી શાક છે એ મારો દીકરો લેવા ગયો છે, પનીર તુફાની. અને બાર નાના છોકરાઓ ફોડે છે ફટાકડા, એટલે એનો અવાજ પણ આવે છે, એટલે ખબર પડે છે કે દિવાળી આવી ગઈ છે. સરસ મજાના પરેઠા બની ગયા છે. અહીંયા કને ડુંગળી લઈ લીધી છે ને આ પનીર તુફાની એ લઈ આવે બાબુ, પનીર તુફાની છે ને અહીંયા કને છે બદામ શેક. એટલે આ છે કાંઈક આપણું જમવાનું. તો સરસ મજાનું શાક છે. તો હવે જમી લઈને આવું કાંઈક બનાવ્યું છે. આજે થાકી ગયા હતા, આજે આખો દિવસ શોપિંગમાં ગયો છે, એટલે પરેઠા બનાવ્યા ને શાક દીકરો તૈયાર લઈ આવ્યો. હવે જમી લઈએ, કેવું છે ટેસ્ટ કરીએ. કે છે વીર કે બહુ મસ્ત શાક છે એમ, બહુ સરસ છે ટેસ્ટ. ચાલો અમે જમી લઈએ હવે, તમને લોકોને જમવું હોય તો આવી જાઓ. તો આજની દિવાળીના શોપિંગ વ્લોગને અહીંયા જ કરીએ એન્ડ. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.